ભાવનગર કુંભારવાડા નારી રોડ પર માલધારીઓના પશુઓ મોતને ભેટ્યા.
મધુસિલિક કંપની દ્વારા કેમિકલયુક્ત પાણી છોડવામાં આવતા ભેંસો પાણી પીતા મોતને ભેટો. માલધારીઓના ઢોર કેમિકલયુક્ત પાણી પીતા ત્રણથી વધુના મોત. માલધારીઓ દ્વારા અનેક વખત રજૂઆત કરવા છતાં કંપની દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. ભાવનગર પ્રદૂષણ કંટ્રોલ વિભાગ દ્વારા માત્ર ઓફિસમાં બેસી પોતાની કામગીરી કરી રહ્યા હોવાનું માલધારીઓ દ્વારા કરાયો આક્ષેપો.
એક બેડા બાપડા આ ઓળખી છે.
હા, તે વાંધો રોટલા થોડા ફોન આવ્યો, ઓલા જે હરિજન કાપે ને એને બોલાવી.
અંદર ઠેઠ નહીં જવાયો.
હા હા હા.
પાણીનો પ્લાન્ટ જ છે, પ્રદૂષિત પાણીને સારું કરવાનું.
ભાઈ આવે છે,
પ્લાન્ટ જ તે પાણી સાફ
ભાઈ આવે છે તમને.
હાલો.
આપણે કેમ ટ્રેનથી ખેંચીએ એમ ટ્રેન હા, કે પેલું એલું નથી.
નામ શું?
મારું નામ પરમાર મનુભાઈ બચુભાઈ.
શું બનાવ અત્યારે બન્યો છે?
આ રામભાઈ છે, મારા સાડુભાઈ થાય છે. તે સવારમાં સાડા સાતે ઘરેથી ભેંસો લઈને નીકળેલા અને આ એરિયામાં ચરાવવા આવેલા. એ ટાઈમમાં અંદાજે અગિયારથી બાર વાગ્યા વચ્ચે પાંચ ભેંસો લઈને આવ્યા હતા. એમાં ત્રણ ભેંસો પાછળ રહી ગઈ અને બે આગળ રહી ગઈ. મારા સાડુભાઈ ત્રણ પાછળની ભેંસોને લેવા જતા સામેના સાઈડમાં જે પાણી દેખાય છે ત્યાં મધુસિલિકાનું પાણી લીક થાય છે. એ ખાડામાંથી બે ભેંસો પાણી પી જતા જ્યાં સુધીમાં મારા સાઢુભાઈ ત્યાં પહોંચ્યા એ પહેલા ભેંસોએ પાણી પી લીધું હતું અને એની નજરની સામે જ તે સામેના ખાડામાં તે વધીને દસ પગલા ભેંસ ચાલી છે અને દસ પગલા ચાલ્યા પછી એ ત્યાંથી એનો દેહ ત્યાગ કરી નાખ્યો છે. એ મધુસિલિકાનું પાણી પીવાના કારણે જ તે, અને પાણીના ફુવારા ઓલરેડી ત્યાં ચાલુ હતા, એનું અમે શૂટિંગ પણ લઈ લીધેલું છે.
કંપનીવાળાએ શું કીધું?
એ પછી અમે લોકો બધા પચાસ સાઠ જણા મળીને કંપનીવાળા પાસે જાણ કરવા ગયા તો કંપનીવાળાનું કહેવું એમ છે કે ભાઈ, અમારું પાણી હોય તો તમે કેસ કરી નાખો, ફોરેન્સિક રિપોર્ટવાળાને બોલાવો અને અમારા પાણી પીવાથી જ જો આ વસ્તુ થયું હોય તો તમારી ભેંસોની જે ભરપાઈ થાય, તમે જે નક્કી કરો એ અમે લોકો દેવા તૈયાર છીએ.
જે આરોગ્ય ખાતાવાળા કોઈ એ તપાસ માટે કોઈ કોણ કોણ આવેલા?
હા, એ પછી અમે ડી ડિવિઝન આરોગ્ય ખાતામાં ફોન કરી દીધો. ત્યાંથી એ લોકો ટેસ્ટિંગ માટે ત્રણ જાતના અલગ અલગ ડબલા પાણીના ભરીને ગયા છે. એ પછી અમે ડી ડિવિઝનમાં સ્ટાફમાં ફોન કર્યો, ત્યાં અરજી આપી, એટલે police પણ ટાઈમે સ્થળ ઉપર આવી ગઈ છે. એમને પણ એમની થતી વિધિગતિ બધી પ્રોસેસ કરી લીધી છે અને અત્યારે અમે ડૉક્ટરને બોલાવેલા છે જે ભેંસનું રિપોર્ટ લે છે અને પીએમ ટાઈપનું મટીરિયલ જે શરીરની અંદર જે લિક્વિડ ગયેલું છે એ લઈ અને એનો રિપોર્ટ કરશે અને પછી રિપોર્ટમાં જે આવશે એ પ્રમાણે આગળ અમને જાણ કરશે.